ખેડૂત ભાઈઓ, આપણે આપણા વાવેતરમાં પાયાના પરિશ્રમથી લઈ અને છેક લણવાના કામ સુધીને લણ્યા પછી બજાર સુધી માલ પહોંચાડવાની તમામ પ્રક્રિયામાં પૂરતો પરિશ્રમ કરતા હોઈએ છીએ. અને આ સમગ્ર પરિશ્રમ દરમિયાન આપણા આખા વાવેતરના ચક્ર દરમિયાન આપણી સામે એક ચિંતા રોજે રોજ ઉભેલી હોય છે અને એ ચિંતા હોય છે આપણે પકવેલા માલનો આપણને ભાવ કેવો મળશે. કારણ કે આપણી ખેતીવાડીની દરેક પેદાશના ભાવોની જે અનિશ્ચિતતા છે, સરકારી નીતિઓના કારણે, સરકારની વિચિત્ર યોજનાબદ્ધતાના કારણે આપણા ભાવ જે રીતે દરેક ચીજ વસ્તુઓમાં ખૂબ આગળ પાછળ જે કાયમ થતા રહે છે, એના કારણે આપણે એક ચિંતામાં સતત હોઈએ છીએ કે પાક્યા પછી પણ આપણા હાથમાં આ માલનું શું આવશે. તો અત્યારના સમયમાં આપણા જે મુખ્ય પાકો છે એ મુખ્ય પાકોમાં આપણે ઘઉં, ચણ્યા, જીરું, રાયડો આ બધું જે વાવેતર કર્યું છે એ હવે નજીકના દિવસોમાં એટલે કે 1.5થી 2 મહિના દરમિયાન પાકીને આપણા હાથમાં આવવાની શરૂઆત થઈ જશે. તો એમાં સૌથી મોટો જથ્થો આપણી પાસે જે કાંઈ આવવાનો હોય શિયાળુ પાકનો, એમાં ઘઉં સૌથી આગળના ક્રમે રહેતા હોય છે. તો ઘઉંનો પાક અત્યારે જેનું વાવેતર છે આપણે કરેલું, એનું સિઝન દરમિયાન આપણને વળતર કેવું મળશે એના ઉપર આપણે આ વિડીયોમાં એક સામાન્ય ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આ વિડીયોમાં આપ સૌ મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ 13 જાન્યુઆરી 2025 સોમવારનો દિવસ છે. આપણા માર્કેટિંગ યાર્ડોમાં આપણી દરેક ચીજ વસ્તુઓના વેચાણના કામકાજ આજે શરૂ થઈ ગયા છે અને આજનો દિવસ કામકાજ ચાલશે. આવતીકાલે ઉત્તરાયણ હોવાના કારણે તમામ માર્કેટિંગ યાર્ડોમાં આવતીકાલે રજાનો દિવસ હશે. હવે આજના દિવસે આપણે જે ચર્ચા કરીએ છીએ એ આપણા ઘઉંના જે વાવેતર છે અત્યારે, એ વાવેતર સિઝનમાં જ્યારે પાકીને આપણા હાથમાં આવશે ત્યારે એનો ભાવ આપણને શું મળી શકે એના ઉપર આપણે ચર્ચા કરીએ છીએ. અને આજે ચર્ચા આપણે કરીએ છીએ એ આપણું ઉત્પાદન, વાવેતર અને વૈશ્વિક જરૂરિયાત અને વૈશ્વિક ઉત્પાદનની સ્થિતિ સાથે સાથે આયાત નિકાસના વેપારની પરિસ્થિતિને અંદાજિત રૂપમાં ધ્યાનમાં લઈ અને આપણે ચર્ચા કરી રહ્યા છીએ. આપણા સમગ્ર દેશમાં આ વર્ષમાં અત્યારની સિઝનમાં ઘઉંનું વાવેતર લગભગ 3 કરોડ અને 20 લાખ હેક્ટર જમીનમાં થયું છે. 3 કરોડ અને 20 લાખ હેક્ટર જમીનમાં જ્યારે વાવેતર થયું છે ત્યારે વાવેતરનો ગયા વર્ષનો જે આંકડો છે એની અને આ વર્ષના આંકડાની વચ્ચે કોઈ બહુ લાંબો ફરક નથી. ગયા વર્ષે લગભગ 3 કરોડ અને 12-13 લાખ હેક્ટરના વિસ્તારની વાત હતી. આ વર્ષે 3 કરોડ અને 20 લાખ હેક્ટરના વિસ્તારની વાત છે, એટલે આ બહુ મોટો ફેરફાર નથી વાવેતર વિસ્તારમાં. સાથે સાથે ઉત્પાદનના અંદાજો જે અત્યારે આપવામાં આવી રહ્યા છે અને જે અંદાજો આવી રહ્યા છે એ અંદાજને 11 કરોડ અને 50 લાખ ટનનું ઉત્પાદન ઘઉંનું થઈ શકે એવા અંદાજો આવે છે. તો ગયા વર્ષ કરતા વાવેતરના હિસાબથી થોડો ઉત્પાદનમાં વધારો અંદાજવામાં આવી રહ્યો છે, પણ એની સાથે સાથે વપરાશમાં પણ 4થી 5 ટકાનો વધારો થશે એવા પણ અંદાજો આવે છે. એટલે ઉત્પાદન થોડું વધે તો એની સાથે સાથે વપરાશ વધવાની શક્યતાઓ દેખાઈ રહી છે. તો વપરાશ અને આપણું ઉત્પાદન એની વચ્ચે બહુ ઝાઝો ફરક નથી. હવે આ વીતેલા વર્ષમાં આપણને જે ઘઉંના ભાવ મળ્યા એ એકંદર આપણે જોઈએ તો 550 રૂપિયાથી લઈ અને 625 રૂપિયા આસપાસ સુધીમાં આપણો મોટા ભાગનો માલ બજારમાં વેચાયો. અત્યારના દિવસોમાં જે માલ વેચાઈ રહ્યો છે થોડા સુધારા સાથે વેચાઈ રહ્યો છે. ખૂબ સારો માલ હોય, જેની અંદર કોઈ પણ પ્રકારનો ડંખ ન હોય અને સારી જાળવણી સાથે જે કોઈ ખેડૂતો કે વેપારીઓએ સંગ્રહિત કર્યો હોય, આ માલ અત્યારે 630 રૂપિયાથી લઈ અને લગભગ 680 રૂપિયા સુધી જાત પ્રમાણે, દાણા પ્રમાણે, ક્વોલિટી પ્રમાણે ફેરફાર સાથે વેચાઈ રહ્યો છે. હવે નજીકના દિવસોમાં જ્યારે આપણી પાસે માલ પાકી તૈયાર થઈ અને આવવાનો હોય ત્યારે, નવો માલ આવે ત્યારે સ્થિતિ શું રહે? તો આપણી સ્થાનિક ગયા વર્ષની ઉત્પાદનની સ્થિતિ અને આ વર્ષની ઉત્પાદનની સ્થિતિ એમાં કોઈ ફરક નથી. સામે વૈશ્વિક બજારમાં આ વર્ષમાં યુરોપીય દેશો, જેમાં યુક્રેન અને રશિયા જેવા ખૂબ મોટું ઉત્પાદન કરતા જે દેશો છે, આ વિસ્તારમાં આ વર્ષમાં ઉત્પાદન ઘટાડો દર્શાવાઈ રહ્યો છે. સાથે સાથે અમેરિકા, કેનેડા આવા જે મોટા પાયે ઉત્પાદન કરતા ઘઉંનું ઉત્પાદન કરતા દેશો છે, એમને ત્યાં પણ ઉત્પાદનમાં ખાસો કોઈ મોટો વધારો દર્શાવવામાં નથી આવી રહ્યો. ઓસ્ટ્રેલિયાની પણ સ્થિતિ એ જ છે. તો એકંદર વૈશ્વિક ઉત્પાદનમાં કોઈ બહુ મોટો વધારો નથી અને બહુ મોટો વધારો ન હોવાના કારણે સમગ્ર દુનિયાના ઘઉંના બજારમાં કોઈ મોટો કડાકો ઉતરી પડવાની શક્યતા નથી. પણ આપણા માલને વિદેશમાં નિકાસ કરવાની જોગવાઈ જો ઊભી થાય તો આપણને ભારતીય ખેડૂતોને એકંદર આપણા ભાવમાં સારો લાભ મળવાની શક્યતાઓ છે. પણ આપણી કેન્દ્ર સરકારે વર્ષ 2023ના એપ્રિલ મહિનાથી અચાનક ઘઉંની નિકાસ પ્રતિબંધિત કરી છે, એટલે સિઝન 2023ના ઘઉં પણ આપણે વિદેશમાં નથી વેચી શક્યા, સિઝન 2024ના ઘઉં પણ આપણે વિદેશમાં નથી વેચી શક્યા અને આ પ્રતિબંધની સ્થિતિ હજી પણ ચાલુ છે. એટલે વર્ષ 2025ની આવકો જે આપણી પાસે આવવાની હોય એને પણ આપણે વૈશ્વિક બજારમાં નહીં વેચી શકીએ, સિવાય કે ભારત સરકારની નિકાસની પોલિસીમાં કોઈ ફેરફાર આવે, પણ સરકારની નિકાસ પોલિસીમાં ફેરફાર આવવાની શક્યતા અત્યારે તો કોઈ દેખાતી નથી. પણ સાથે સાથે ગયા વર્ષમાં સરકારને પોતાની ખરીદીના લક્ષ્યાંક પ્રમાણેનો માલ જે ન મળ્યો, દુનિયાના બજારમાં ભારતના ઘઉંની નિકાસ પર પ્રતિબંધ મૂક્યા પછી પણ બજારમાં ભાવ એટલો ડાઉન ન થયો કે સરકાર ઈચ્છતી હતી એ પ્રમાણે ભાવ નીચો ન ગયો. સરકાર જે ભાવ નીચો જવાની ઈચ્છા રાખતી હતી ત્યાં સુધી ભાવ નીચો ન ગયો અને પરિણામે સરકારને જેટલો માલ ખરીદવો હતો એનાથી લગભગ 60% માલ સરકાર માંડ ખરીદી શકી બજારમાંથી, બાકીનો માલ સરકારને ન મળ્યો. હવે આ વર્ષે સરકારનો ખરીદીનો લક્ષ્યાંક લગભગ 3 કરોડ ટન આસપાસનો ઘઉંનો રાખવામાં આવ્યો છે આ વર્ષની સિઝનમાંથી. એટલે કે આ વર્ષે આપણી પાસે માલ પાકીને આવશે એટલે એમાંથી આખા દેશમાંથી સરકાર 3 કરોડ ટન ઘઉં ખરીદવા માંગે છે. હવે 3 કરોડ ટન ઘઉં સરકાર જે ખરીદવા માંગે છે એનો જે ભાવ સરકારે નક્કી કર્યો છે એ ભાવ છે 20 કિલોના 485 રૂપિયા. એટલે કે આને આપણે એમએસપી કહી શકીએ. એમએસપી છે 485 રૂપિયા આ વર્ષની સિઝનની. હવે આ ભાવથી સરકારને કેટલો માલ મળે છે, કારણ કે સરકારને સૌથી સારી ક્વોલિટી આ પૈસામાં ખરીદી હોય છે, એટલે એ પૈસામાં સૌથી સારી ક્વોલિટી સરકારને મળી શકે કે કેમ એ એક સવાલ છે. પણ આ જે મથાળું જે બંધાયેલું છે એ મથાળું જે બંધાયેલું હોય એના આધારે આપણે નક્કી કરી શકીએ, આપણા ઉત્પાદનના આધારે નક્કી કરી શકીએ અને સાથે સાથે વિશ્વમાં ઉત્પાદન અને ખપતના હિસાબથી પણ આપણે એક વાત નક્કી કરી શકીએ એવી જગ્યાએ આ સિઝનમાં છીએ કે આપણને ઘઉંના ભાવમાં કોઈ મોટો ઘટાડો સિઝન દરમિયાન પણ ઉઠાવવાનો નહીં આવે એવું અત્યારે દેખાઈ રહ્યું છે. સામાન્ય રૂપમાં આપણે અત્યારે જે ભાવથી માલ વેચી રહ્યા છીએ એમાં 10, 20, 25 રૂપિયાના ફેરફાર સાથે ઉપર નીચે ભાવ મળી શકે, પણ એકંદર 600 રૂપિયા, 625 રૂપિયા સુધી કે 50 રૂપિયા સુધી આપણા ઘઉંના ભાવ આપણને મળી શકવાની શક્યતાઓ અને જોગવાઈઓ છે. હવે ભાવ મળી શકવાની જ્યારે જ્યારે આપણે વાત કરતા હોઈએ છીએ ત્યારે સારી ક્વોલિટીને ધ્યાનમાં રાખીને વાત કરતા હોઈએ છીએ. કોઈની ક્વોલિટી જ એટલી બધી નબળી હોય કે 400 રૂપિયામાં પણ બજારમાં કોઈ ખરીદવા ન હોય તો એ માણસે નક્કી કરવાનું છે કે બજાર 400નું નથી, આપણી ક્વોલિટી 400ની છે. સારી ક્વોલિટીના માલના ભાવ આ વર્ષમાં સારા મળવાની સંપૂર્ણ શક્યતાઓ છે. દુનિયા આખીમાં ઘઉંની તંગી સામાન્ય રૂપમાં ખાવા જ ન મળે એવી પરિસ્થિતિ નથી, પણ સામાન્ય રૂપમાં એકંદર જરૂરિયાત કરતા ઉત્પાદન ઓછું રહેવાની શક્યતાઓ છે, ત્યારે ભાવ સામાન્ય ધોરણે સારા મળી રહેવાની પણ શક્યતાઓ છે. આજના દિવસે ઘઉંનું ઉત્પાદન અને ઘઉંની વૈશ્વિક જરૂરિયાતનું ઉત્પાદન, આ બધા અંદાજો જે કાંઈ અત્યારે આવી રહ્યા છે એને ધ્યાનમાં લઈને આપણા ભાવો કેવા રહેશે એવી ચર્ચા આપણે કરતા હોઈએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચવી જોઈએ અને એ પહોંચે એટલા માટે આપ સૌના તરફથી પણ પ્રયાસો થવા જોઈએ અને આપ અવશ્ય એ પ્રયાસ કરશો એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.